નગરપાલિકાના કર્મચારીઓએ નોંધાવેલ આઠ લોકો સામેની ફરિયાદનો વિરોધ કરવા સર્વે સમાજ અને વેપારીઓની મીટીંગ mla અધ્યક્ષ સ્થાને યોજાઈ. નગરપાલિકાના કર્મચારીઓએ આઠ લોકો વિરુદ્ધ નોંધાવેલ ફરિયાદનો વિરોધ કરવા સર્વ સમાજ અને વેપારીઓનું મીટીંગ mla અધ્યક્ષ સ્થાને યોજાઈ. પાલિકાએ દબાણ હટાવવાની વખતે પૂર્વ પ્રમુખ બળવંતજી રાવ અને પાલિકા કર્મચારી વચ્ચે રકઝક થતા પાલિકા કર્મચારીઓ આઠ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પરિણામે રાજકારણ ગરમાયું, વેપારીઓમાં આક્રોશ સામે આવ્યો હતો. જેના અનુસંધાનમાં ફાર્મ હાઉસ ખાતે સર્વ સમાજના વેપારીઓની મીટીંગ રણનીતિ ઘડવા યોજાઈ હતી, જેમાં વેપારીઓએ આક્રોશ પાલિકા સામે રજૂ કર્યો. ધાનેરા એમએલએ માવજીભાઈ દેસાઈએ મધ્યસ્થી કરતા આખરે મામલાનો સુખદ ઉકેલ આવ્યો હતો. માવજીભાઈએ ઘટતું કરવાની ખાતરી આપતા આગળની રણનીતિ પડતી મુકાઈ હતી અને દબાણ મુદ્દે પાલિકાને નીતિ નિયમ મુજબ કાર્યવાહી કરવાની વાત પર ભાર મૂક્યો હતો. છેવટે ધાનેરાના ધારાસભ્યને સાથે રાખીને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી પાલિકા બાબતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
મીટિંગ મળી, આજે આવેદનપત્ર આપવામાં આવ્યું, શું કહેશો?
આજે જે નગરપાલિકાના એન્જિનિયર દ્વારા જે લોકોને પરેશાન કરે અને લોકો ઉપર અને વેપારીઓ ઉપર ફરિયાદ દાખલ કરી છે રાજકીય આગેવાનો ઉપર, એ બાબતે આજે સર્વે સમાજની એક મિટિંગમાં મળેલી અને એ મિટિંગના અંતે આજે અહીંયા આગળ ધારાસભ્ય પણ ધારાસભ્યને સમાચાર મળતા ધારાસભ્ય પણ હાજર રહેલા અને સર્વે સમાજે એક નક્કી કર્યું હતું કે આ આવી રીતે જો કોઈ અધિકારીઓ કરતા હોય તો એના અમે આપણે ધરણા ઉપર બેસવાનું હતું, પરંતુ ધારાસભ્ય અને એસડીએમ સાહેબની ખાતરી આપતા જે અધિકારીએ ખોટું વર્તન કર્યું હશે, ખોટી રીતે ફરિયાદ દાખલ કરી છે કે વેપારીઓને ખોટી રીતે પરેશાન કરતા હશે તો એના અમે કાયદેસરની કાર્યવાહી કરશે અને જે પણ અધિકારી ખોટી રીતે લોકોને ધમકાવે તો એમની પણ બદલીની અમે વાત કરી છે કે આવા અધિકારીઓને બદલી કરો, નહીંતર આ ધાનેરામાં મોટું નુકસાન થશે અને શાંતિ ન ડોળાય એના માટે અમે આયોજન પત્રક આપ્યું છે અને અધિકારીશ્રીએ પ્રાંત સાહેબે અમને ખાતરી આપતા આ મિટિંગ આજે અમે પૂર્ણ કરે છે.